નમસ્કાર મિત્રો, મારું નામ શિલ્પેશભાઈ કાછડિયા અને અમે ગઈકાલે ગયા હતા vadtal, સુરતથી બસો કિલોમીટર દૂર દર્શન કરવા માટે. તો રસ્તામાં કીધું કે નાસ્તો કરવો છે. તમે જોઈ શકો છો રસ્તામાં જગ્યા હતી તો બધા અલગ અલગ નાસ્તો લઈ આવ્યા હતા. ગ્રુપમાં અમે ગયા હતા બધા. તમે જોઈ શકો છો ઓર્ગેનિક નાસ્તાની મોજ કરી, ઘરે બધા બનાવેલો સાતમ આઠમ ઉપર.
બસ એક એક વસ્તુ બતાડો બધાય.
જો અલગ અલગ છે ને, પણ મજા આવે એવી. આ છે એક્ઝેક્ટ vadtalથી એક કિલોમીટર દૂર જગ્યા. મજા મજા પડી ગઈ.
વાહ.
તો સાતમ આઠમ ઉપર આ ટાઈપના ટ્રીપ ગોઠવો અને મોજ કરો છે ને, જગ્યામાં મજા આવે એવું. આ ટાઈપનું નાસ્તો કરી લીધો છે બધાએ. હવે ત્યાં મોર આવ્યો હતો એક્ઝેક્ટ અમે જ્યાં જમવા બેઠા હતા ત્યાં. તમને પણ બતાવું છું, જો સામે મોર છે તો છે ને, આમ ટહુકા કરતો તો મોજ પડી ગઈ. એ આ જન્નત જેવી જગ્યા એવી વરસાદ બરસાદનો માહોલ જામ્યો હતો અને મજા આવી ગઈ. આ વીડિયો ખૂબ શેર કરો અને અમારી ફેસબુક ચેનલમાં જોઈન્ટ થઈ જજો. અમારી યુટ્યુબમાં ચેનલ છે shree hari mobile class. યુટ્યુબમાં પણ તમે સર્ચ મારો, આ ટાઈપના વિડીયા જોવો હોય તો સર્ચ મારો shree hari mobile class યુટ્યુબમાં. હવે અમે સુરત જઈએ છીએ. રસ્તાનો માહોલ છે આ ટાઈપનો, એકદમ લીલો લીલું, આમ તમે જોઈ શકો છો. Vadtalની ગાયું ચરતી હતી ત્યાં. હવે અમે લોકો સુરત જઈ રહ્યા છીએ.
બસ અંદર ફોન રાખો એટલે રૂમાલ બુમાલ કાંઈ ન હોય, બસ હાલો રેડી.
છે ને બાકી જન્નત જેવો જંગલનો રસ્તો, બહુ મજા આવી ગઈ.
ઉપર ઝાડમાં બતાવે, રોડ બતાવીને ક્યાં જવું છે તારે?
તો તમે લોકો પણ ફરવા જવું હોય તો vadtal ભગવાનના દર્શન. અમે સૌથી પહેલાં સુરતથી ડાકોર ગયા. સુરતથી ડાકોર બસો કિલોમીટર, ડાકોરથી vadtal સિત્તેર કિલોમીટર અને Vadtalથી સુરત બસો કિલોમીટર. સવારે ગયા હતા પાંચ ચાર વાગે, ચાર વાગે ગયા હતા તો સાંજે દસ વાગે રિટર્ન સુરત. જોઈ શકો છો મજા આવી ગઈ, પણ રસ્તા બહુ જ ખરાબ છે તો ગાડી ચલાવવામાં ખાસ ધ્યાન રાખવાનું. અને આ વીડિયો ખૂબ શેર કરજો, નિષેધ શેરનું છે, તમારા સગાવાલાને પણ બતાવો વીડિયો. મજા આવી ગઈ ખૂબ.
તો ભાઈ હા. મને વાહે બેઠા બધા લે.
મેં આ બે મહિના પહેલાં નવી ગાડી લીધી, સ્વિફ્ટ ડિઝાયર. એ ગાડી લઈને નક્કી હતું ભગવાનના દર્શન પહેલાં કરવા જવાનું છે, ફરવા પછી જવાનું છે. આ તમે જોઈ શકો છો અમારી નવી ગાડી છે. ગાડી આ દર્શન છે, આ મંદિર આવી ગયું vadtal. અમે દર્શન કરવા ગયા હતા, જોઈ શકો છો તમે. આ ઉતારા છે જે બધાને રહેવા માટેના. આ છે આખું ઉપર સોનાનું જે છે, તમને યલો કલર દેખાય, બધું સોનું છે. જય સ્વામિનારાયણ કોમેન્ટમાં કરજો. એ આખો બુક સ્ટોર છે ત્યાંનું, જે વસ્તુ લેવી હોય તે પણ તમે લઈ શકો છો એકદમ રિઝનેબલ ભાવે. બીજો વીડિયો હું બનાવીશ તમને આખો બુક સ્ટોરનો, તમે જોઈન્ટ થઈ જાઓ. ધન્યવાદ.